ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 10 અને ઘરનું બધું કામ થઈ ગયું છે અને પાણી આવ્યું છે અને બગુને પાણી ભરે છે. અને માનસી દીદી આજે ગયા નથી કામે, એની રજા છે એટલે એ તો અત્યારે સીવા બેઠા છે અને મમ્મીને એ દુકાનમાં ડાયમંડ ચોંટાડે છે અને હવે આપણે ડાયમંડ ચોંટાડવા જઈશું. વાગી ગયા છે 11:30 અને હું ને મમ્મી રસોઈ બનાવવા આવી ગયા છીએ. મમ્મી, શું રસોઈમાં બનાવો? એ મમ્મી, મમ્મી,
દાળ ભાત કરો.
શું રસોઈ બનાવો? બીજું શું બનાવો?
ગાંઠિયાનું શાક.
બીજું? હાલો, મમ્મી ગાંઠિયાનું શાક અને દાળ ભાત બનાવે છે. તો મમ્મી ભલે રસોઈ બનાવે, મારે રસોઈ નથી બનાવી એટલે હું તો જાઉં ડાયમંડ ચોંટાડવા. મમ્મી થઈ ગયા છે રેડી અને જો ઠામડા ગોઠવે, પછી જ એને જવાનું છે સ્કૂલે. ત્યાં સુધી સ્કૂલે નહીં જવા મળે. અને પૂરી, તારો સ્કૂલ ડ્રેસ ક્યાં છે?
આજે સ્કૂલ ડ્રેસ મેં ધોયો હે. આજે હે ને બુધવાર હે ને, એટલે ફ્રી ડ્રેસ પહેરી જવાનો.
ઓકે, આજે એને બુધવાર છે એટલે આજે તો ફ્રી ડ્રેસ પહેરીને જવાનું, એટલે આજે સ્કૂલ ડ્રેસ નથી પહેર્યો. અને વાસણ ગોઠવે, ફટાફટી વાસણ ગોઠવાયો.
તમારે ઠામડા ગોઠવી નાખ ફટાફટી. પછી હું ચોપડી વાંચવા બેસી જાઉં.
મમ્મી લસણ ફોલવા બેસી ગયા છે. કેમ મમ્મી?
તું જાને ભાઈ, મગજમારી.
કઈ બાજુ જાઓ?
ડાયમંડ ચોંટાડવા.
આપણે ડાયમંડ નથી ચોંટાડવા કઈ.
આપણે રાંધવા માંડો.
ના, માર નથી રાંધવું, હું જાઉં ડાયમંડ. અને માનસી દીદી સીવા બેહી ગયા એ. હાલો, મમ્મીએ ચોખા અને દાળ બંને બાફવા મૂકી દીધું છે અને દાળ ભાત બનાવવાના છે, એટલે મમ્મી રસોઈ બનાવીને જાય છે પૂરીને મૂકવા. હું જાઉં છું ડાયમંડ ચોટાડવા.
ડાયમંડ ચોંટાડવા માંડજે.
તો ડાયમંડ ચોંટાડવા જાઉં.
સાનમુની હેને રાંધવા માંડજે.
મન દાળ ભાત બનાવતા જ નથી આવડતું.
તો ડાયમંડ ચોંટાડવા.
તો વાગી ગયો છે 1 અને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો બધાય બપોરો કરવા. બધાય બપોરો કરવા બેહી ગયા એ. પૂજા દીદી તો માંગ માંગ જ.
ઓલા અવાઈ ગયા.
<laughs> હાલો, બધા બપોરો કરવા બે ગયા છે અને હું બપોરો કરવા બે ગઈ હું. અને આજે તો બપોરામાં તો ગાંઠિયાનું શાક અને દાળ ભાત ને રોટલી ને ભૂંગળા ને લાપસી ને છાશ છે. હાલો, વાગી ગયા છે 3 અને મેન પૂજા દીદી આ પાલકના પૂરિયા વારી લીધા છે અને પપ્પાએ અને મમ્મીએ કોથમીર પૂરિયા વારી લીધા છે. હવે પૂજા દીદી રેકડી ભરવા માંડ્યા છે. કેમ પૂજા દીદી, આ ડાયમંડ નથી ચોટાડવાના તમારે?
નથી ચોટાડવા.
કા
તમે ચોટાડો.
અમકા ચોટાડી? અમે ન ચોટાડી, તું ન ચોટાડી તો હું ન ચોટાડું.
અમે લે તો આ બેટરી આবার લઈ લે.
કેમ લઉં?
આમ લઈ લે સામે ઉપર.
એક આઈથે માણાથી ન ઉભે.
પણ પછાડીશ.
બસ.
હાલ લે પથરી લે.
સાદરા પાન.
આ હરખું કર દો. બસ.
ચાલો, હવે રેકડી ભરવા માંડશે પૂજા દીદી. કા પૂજા દીદી? તો હવે માનસી દીદી સીવવા બે ગયા. માનસી દીદી, શું સીવો હો? ઠીક. હવે પૂજા દીદી આદુ તો બે ગયા છે.
એ
સાફ જ કરો ને આદુ તો ગંદારું હતું તો બસ. આજે તો પૂજા દીદીને રેકડી ભરવાનું બહુ જ મન થયું હતું ને, તો ધોળામ ધોળા ને ડાયમંડ મૂકી રેકડી ભરવા તરી. કા પૂજા દીદી, કેમ આજે બહુ રેકડી ભરવાનું?
વહી જા તો વરસી તું.
ક્યાં વહી જાઉં?
માર ખાવું છે.
ના, સારું સારું, હરખી રીતે હરખી રીતે. ગયા છે 3 અને ફ્રીજમાંથી જારી લઈ લીધી છે અને હવે આપણે ડાયમંડ ચોટાડવા જવાનું છે. અને પૂજા દીદી તો જો ઓલું કરે છે, આદુ ધોવે છે, એટલે એ તો ડાયમંડ ચોટાડવા આવશે નહીં. પૂજા દીદી, આવવાનું એ તોય તમારે ડાયમંડ ચોટાડવા. હા, પતાય નથી. પછી જારી લઈ અને ડાયમંડ પણ લઈ લીધા છે અને આપણો સુયો પણ લઈ લીધો છે અને હવે ડાયમંડ જોડાડવાના છે. જામી ગયું છે. એ છે 4:30 અને મમ્મીએ રેકડી ભરી નાખી છે અને ઢાંકી હોતા નાખી છે. હવે મારે પાછી ઢાંકવી પડશે. જીરીક જીરીક ખોલ્યું મમ્મી. એવું ન બોલે.
સાદરું ઢકાતું નથી. હાલો, હું ને મીરા આવી ગયા છીએ ચા બનાવવા. મીરા દૂધ લેવા ગઈ હતી અને આવી ગઈ છે કા મીરા? આ મીરાબેન દૂધ લઈ આવ્યા છે અને જો હવે મીરાબેન ચા બનાવશે કા મીરા? ચા બનાવીશ ને આજે? મીરા ચા બનાવશે અને આપણે ચા પીવાનો. મીરા ટાપ ઉપર ચડી ગઈ છે ચા બનાવવા. કેમ મીરા? આજે તો મીરા ચા બનાવેલી છે. મીરા
હજી વાર લાગે એમ બસ. હવે બસ.
જો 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 મમ્મી,
બસ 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 બસ, પગે લાગુ બસ.
મીરાએ ચા બનાવ્યો અને હવે બધાને ચા દે. મીરા મને તો ચા દે.
આ પૂજુની છે, આ મારી છે, આ પૂજુની.
એ હું કોબળો બનાવી.
મારે નથી ચા પીવો. મેડમ બધાને ચા દેવા જાય. હાલે રખવી દે દે.
લિંકુ કેને?
હજી નાઈ કોઈ નથી ને કે મિનકુ કે ને કેટલો તો.
બસ બસ, એટલો ઘણો છે.
હાલો હાલો, હવે આપણે બીજાને ચા દે. હું લઈ લો.
ના લઈ.
હાલે મમ્મીને માથે નો. હાલ તું જાવ આવો. મને વાગી ગયા છે 8 અને મમ્મી માર્કેટમાંથી બકાલું લઈને આવી ગયા છે અને આજે રસોઈ મારે બનાવવાની છે. તો જોઈએ આજે રસોઈમાં શું બને છે. હાલો, આજે તો સ્પેશિયલ રીંગણાનો ઓરો બનાવવાનો છે, એટલે રીંગણાના ઓરાનું બધું તૈયાર થઈ ગયું છે અને રીંગણા શેકાઈ ગયા છે અને હવે આપણે ઓરો બનાવશું. તો ઓરો બનાવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે ઓરો બનાવે છે. તેલ આવી ગયું છે તો પહેલાં રાઈ નાખશે, પછી થોડીક વઘેણી નાખશે, પછી મરચાં, પછી હવે ડુંગળી નાખશે. પછી ડુંગળીને થોડીક વાર તેલમાં સડવા દેવાની. ડુંગળી સડી જાય ત્યાં સુધી થોડીક હળદર નાખવાની, થોડું મીઠું સ્વાદ અનુસાર. પછી ડુંગળીને અને મરચાંને સરખી રીતના તેલમાં સડવા દેવાનું.
આખી હે.
હવે ડુંગળીને મરચાં સડી ગયા છે અને હવે લસણ મરચું નાખે.
ગરમ લાગે હે.
પૂજા દીદી પણ એવો ઓરો બનાવે ને કે મરચા બરચા બધું ઉડ્યું ને શીખું આવવા માંડી. બસ લે, તીખું થઈ જશે.
તો સારું, ચલો.
બસ તારાથી જ નહીં ખબર ખબર ને.
મારે ક્યાં ખાવું?
હવે રીંગણા નાખે હે. કેવા રીંગણા?
ખબર નહીં. આ બીજું હાંચે તો દે.
જો ભાઈ, હાલો, આપણો મસ્તનો ઓરો રેડી થઈ ગયો છે અને હવે આપણે બધા વારું કરવા બે જઈશું. કા પૂજા દીદી? વાગી ગયા છે 9:30 અને બધા વારું કરવા બે ગયા છે અને હવે હું વારું કરવા બે જાઉં તો હાલો બધા વારું કરવા. હાલો, હવે અહીંયા વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારા વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.